આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં નવ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની છન્નું લોકસભા બેઠક પર પ્રચારના પડઘમ આજે સાંજે શાંત થઈ ગયા. ચોથા તબક્કાના ચૂંટણી પ્રચારમાં વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકોએ મતદારોને રીઝવવા અનેક જાહેર સભાઓ સંબોધી. ઓડિશામાં ચૂંટણી સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે કોંગ્રેસ દેશનું સંવિધાન બદલવા માંગે છે, પણ અમે આવું નહીં થવા દઈએ. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચૂંટણીના તમામ તબક્કા બાદ કુલ મતદાનને જાહેર કરવા સંબંધે ચૂંટણી પંચની કાર્યશૈલી પર વાંધો ઉઠાવ્યો. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અરવિંદ કેજરીવાલે ભારતીય જનતા પાર્ટી પર એક દેશ એક નેતાના વિચારને પ્રોત્સાહિત કરવાનો આક્ષેપ લગાવ્યો છે. અને લોકસભાની સામાન્ય ચૂંટણીના ત્રીજા તબક્કા માટે કુલ પાસઠ પોઈન્ટ અડસઠ ટકા મતદાન નોંધાયું. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં નવ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની છન્નું લોકસભા બેઠક પર પ્રચારના પડઘમ આજે સાંજે શાંત થઈ ગયા છે. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સોમવારે નવ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં સમાવિષ્ટ છન્નું લોકસભા બેઠક ઉપર મતદાન થશે, જ્યારે ઉત્તરપ્રદેશની તેર બેઠકો, મહારાષ્ટ્રની અગિયાર બેઠકો, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળની આઠ આઠ બેઠકો, બિહારમાં પાંચ, ઝારખંડ અને ઓડિશાની ચાર ચાર બેઠકો અને જમ્મુ અને કાશ્મીરની એક બેઠક ઉપર મતદાન થશે. પચીસ સંસદીય બેઠકો માટે આંધ્રપ્રદેશ અને સત્તર બેઠકો સાથે તેલંગાણામાં આ તબક્કામાં એક જ તબક્કામાં મતદાન પૂર્ણ થશે. ઉપરાંત આંધ્રપ્રદેશની તમામ એકસો પંચોતેર બેઠક અને ઓડિશાની એકસો સુડતાલીસમાંથી અઠ્યાવીસ બેઠક માટે વિધાનસભાની ચૂંટણી પણ સોમવારે યોજાશે, જેને લઈ અને રાજકીય પક્ષોના દિગ્ગજ નેતાઓએ મતદારોને રીઝવવા સતત રેલીઓ યોજી હતી. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોંગ્રેસ દેશનું સંવિધાન બદલવા માંગે છે. તેમણે ઉમેર્યું કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય નબળા વર્ગે આપવામાં આવેલું અનામતને હટાવી તે પોતાની વોટ બેંકના લોકોને આપશે. ઓડિશાના બરગઢમાં આજે બપોર બાદ એક સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે તેઓ કોંગ્રેસને આવું કરવા નહીં દે. શ્રી મોદીએ ઓડિશાના મુખ્યમંત્રી અને બીજુ જનતા દળના પ્રમુખ નવીન પટનાયક પર પણ પ્રહાર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ઓડિશામાં લોકસભા અને વિધાનસભા ચૂંટણી એક સાથે ચાર તબક્કામાં યોજાશે. ઉપરાંત શ્રી મોદીએ ચતરા લોકસભા મત વિસ્તારના સિમરિયામાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરતા કહ્યું કે આ રાષ્ટ્રના નિર્માણની ચૂંટણી છે. તેમણે કહ્યું કે આ ચૂંટણી બાળકોના ભવિષ્યને નક્કી કરવાની ચૂંટણી છે. કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો ઉલ્લેખ કરતા કહ્યું કે તેમની સરકાર આર્થિક રીતે નબળા પરિવારોની પીડાને ધ્યાનમાં રાખીને યોજનાઓ બનાવી રહી છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ કહ્યું કે તેમની પાર્ટીની સરકારોએ દેશમાં જનજાતીય સમુદાયોની રક્ષા માટે S C S T sub plan, S C S T Prevention of Atrocity Act, PESA અધિનિયમ, પંચાયતી રાજ અધિનિયમ, વન અધિકાર અધિનિયમ અને મનરેગાને અમલમાં મૂકી છે. આજે ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્રના જનજાતિ વસ્તી ધરાવતા નંદુરબાર જિલ્લામાં એક રેલીમાં તેમણે મણિપુર હિંસા અંગે એનડીએ સરકારના વલણની પણ ટીકા કરી હતી. સુશ્રી પ્રિયંકા ગાંધી વાડ્રાએ કહ્યું કે નરેન્દ્ર મોદી સરકાર હાથરસ જેવી શરમજનક ઘટનાઓ અને પદક વિજેતા મહિલા પહેલવાનોની માંગણીઓ ઉપર મૌન છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચૂંટણીના તમામ તબક્કા બાદ કુલ મતદાનને જાહેર કરવા સંબંધે ચૂંટણી પંચની કાર્યશૈલી પર વાંધો ઉઠાવ્યો છે. ચૂંટણી પંચને લખેલા એક પત્રમાં શ્રી ખડગેએ ચૂંટણી પંચને મતની સંપૂર્ણ સંખ્યાને જાહેર કરવાનું સૂચન આપ્યું છે. તેમણે કહ્યું કે ચૂંટણી પ્રત્યે ઊંડાણપૂર્વક રસ ધરાવતા મતદાતાઓ પણ મતની સંખ્યા જાણવા માંગશે. શ્રી ખડગેએ સત્તાધારી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવતા વિવાદાસ્પદ નિવેદન વિરુદ્ધ પંચ દ્વારા તાત્કાલિક પગલાં ન લેવા અંગે પણ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અરવિંદ કેજરીવાલે ભારતીય જનતા પાર્ટી પર એક દેશ એક નેતાના વિચારને પ્રોત્સાહિત કરવાનો આક્ષેપ લગાવ્યો છે. શ્રી કેજરીવાલે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને ખતમ કરવા માંગે છે, પરંતુ આમ આદમી પાર્ટી ફક્ત એક પાર્ટી જ નહીં પણ એક વિચાર છે. શ્રી કેજરીવાલે કહ્યું કે ઇન્ડી ગઠબંધન વર્ષ બે હજાર ચોવીસમાં કેન્દ્રમાં સરકાર બનાવવા જઈ રહી છે અને આમ આદમી પાર્ટી આ જ સરકારનો એક ભાગ હશે. તેમણે ભાજપ પર વિપક્ષી નેતાઓને જેલમાં મોકલવાનો પણ આક્ષેપ લગાવ્યો હતો. તો આ તરફ ભાજપના નેતા સુધાંશુ ત્રિવેદીએ કહ્યું કે હવે અરવિંદ કેજરીવાલ પણ લાલુપ્રસાદ યાદવ, જયલલિતા અને શિબુ સોરેનની જેમ જેલ રિટર્ન ક્લબના સભ્ય બની ગયા છે. દિલ્હી ભાજપના પ્રદેશ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ આજે આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને વખોડી કાઢ્યા હતા. શ્રી સચદેવાએ આક્ષેપ કર્યો કે કેજરીવાલના કાર્યકાળમાં અનેક ભ્રષ્ટાચાર થયા છે. વિરેન્દ્ર સચદેવાએ કહ્યું કે ભ્રષ્ટાચાર જ કેજરીવાલના વિચાર છે, પરંતુ ભાજપનો દરેક કાર્યકર્તા ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડે છે. તેમણે કહ્યું કે આજે કેજરીવાલને પોતાના અને પોતાના પક્ષ માટે વિચારવાની જરૂર છે, કારણ કે તેમના પક્ષના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચારના આરોપ હેઠળ જેલમાં કેદ છે. તેમાંથી બે નેતા પેરોલ ઉપર બહાર છે. શ્રી સચદેવાએ કહ્યું કે કોને મત આપવો તે દિલ્હીની પ્રજાએ નક્કી કરવાનું છે. લોકસભાની સામાન્ય ચૂંટણીના ત્રીજા તબક્કા માટે કુલ પાસઠ પોઈન્ટ અડસઠ ટકા મતદાન નોંધાયું છે. આમાંથી છાસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા પુરુષ મતદારો, ચોસઠ પોઈન્ટ એકતાલીસ ટકા મહિલા મતદારો અને પચીસ પોઈન્ટ બે ટકા અન્ય મતદારોએ મતદાન કર્યું છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આસામમાં સૌથી વધુ પંચ્યાસી પોઈન્ટ ચોત્રીસ ટકા મતદાન મહિલા મતદારોએ કર્યું હતું, જ્યારે પશ્ચિમ બંગાળમાં ત્યાસી પોઈન્ટ એક ટકા મહિલા મતદારોએ મતદાન કર્યું.
ગુજરાતમાં છપ્પન પોઈન્ટ છપ્પન ટકા મહિલા મતદારોએ મતદાન કર્યું તો સૌથી ઓછું છપ્પન પોઈન્ટ એક ટકા મહિલા મતદારોએ ઉત્તરપ્રદેશમાં મતદાન કર્યું હતું, જ્યારે ગોવા રાજ્યમાં સૌથી વધુ પંચોતેર ટકા મતદાન અન્ય જાતિના મતદારોએ કર્યું હતું. આ તબક્કામાં દસ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની ત્રાણું લોકસભા બેઠક માટે મતદાન થયું હતું, જેમાં ગુજરાતની પચીસ, કર્ણાટકની ચૌદ, મહારાષ્ટ્રમાં અગિયાર, ઉત્તરપ્રદેશની દસ, મધ્યપ્રદેશની નવ, છત્તીસગઢની સાત, બિહારની પાંચ, આસામ અને પશ્ચિમ બંગાળની ચાર ચાર બેઠક માટે મતદાન થયું હતું. ત્રીજા તબક્કા બાદ વીસ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની મળી લોકસભાની કુલ બસો ત્યાસી લોકસભા બેઠક ઉપર મતદાન પૂર્ણ થયું છે. આ તબક્કા દરમિયાન એક હજાર ત્રણસો એકત્રીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સિંગાપોરના પ્રધાનમંત્રી લી સિયન લુંગે દેશની પ્રગતિમાં વિદેશી પ્રતિભાઓના યોગદાનના વખાણ કર્યા છે. સિંગાપોરના એક સમાચાર માધ્યમ સાથે સંવાદ દરમિયાન તેમણે કહ્યું કે ભારતીય પ્રૌદ્યોગિકી સંસ્થાન આઈઆઈટી અને ભારતીય પ્રબંધ સંસ્થાન આઈઆઈએમના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સિંગાપોરમાં કામ કરી રહ્યા છે. શ્રી લુંગે ઉમેર્યું કે સિંગાપોર અહીં વિદેશી પ્રતિભાઓની સેવાઓ લેવાનું યથાવત રાખશે. સિંગાપોરના પ્રધાનમંત્રી તરીકે શ્રી લુંગનો કાર્યકાળ આ મહિનાની પંદરમી તારીખે પૂર્ણ થઈ રહ્યો છે. દિલ્હી ઉચ્ચ ન્યાયાલયે રાજ્ય સરકારને દિલ્હી વિશ્વવિદ્યાલયની બાર મહાવિદ્યાલયના કર્મચારીઓના વેતનની રકમ એક અઠવાડિયામાં ચૂકવવા માટે નિર્દેશ કર્યો છે. આ મહાવિદ્યાલય સંપૂર્ણપણે રાજ્ય સરકાર દ્વારા ધિરાણ પૂરું પાડવામાં આવે છે. ન્યાયાલયે કહ્યું કે જો આ આદેશનું પાલન નહીં થાય તો અવગણનાની નોટિસ પણ આપવામાં આવશે. દિલ્હી સરકારે ન્યાયાલયના ગયા મહિનાના આદેશનો અમલ ન કરતા તેને જોતા ન્યાયાલયે આ નિર્દેશ કર્યો છે. મહાવિદ્યાલયના કર્મચારીઓએ વર્ષ બે હજાર વીસમાં પગારની છૂટ માટે અરજી કરી હતી. બ્રાઝિલમાં ગઈકાલે થયેલા ધોધમાર વરસાદના કારણે ભારે પૂર આવ્યું છે, જેના કારણે એકસો વીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. અધિકારીઓએ કહ્યું કે સાતસો છપ્પન ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે એકસો એકતાલીસ લોકો ગુમ થયાના છે. જ્યારે પૂરના કારણે પંચ્યાસી હજારથી વધુ ઘરને નુકસાન થયું છે, તેમજ એકોતેર હજારથી વધુ લોકો અસ્થાયી રીતે વિદ્યાલયો, રમતગમત સંકુલ અને ચર્ચમાં આશ્રય લઈ રહ્યા છે. અહીં તપાસ અને બચાવ અભિયાન હજી પણ યથાવત છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે ભારત યુરોપીય સંઘ મુક્ત વેપાર કરાર સંવાદ અને વેપાર તથા ટેકનોલોજી પરિષદમાં ભાગીદારી ક્ષેત્રે અનેક સંભાવનાઓ છે. તેમણે કહ્યું કે બંને દેશ વચ્ચે આર્થિક મુદ્દાઓ પર સંવાદ હવે નવી ઊંચાઈને સ્પર્શી રહી છે. શ્રી જયશંકર રાજધાની દિલ્હીમાં યુરોપીય સંઘના રાષ્ટ્રીય દિવસના સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે ગયા વર્ષે સ્થપાયેલા ભારત મધ્ય પૂર્વ યુરોપ કોરિડોર પ્રત્યે પણ ભારતની પ્રતિબદ્ધતા અંગે વાત કરી હતી. શ્રી જયશંકરે કહ્યું કે ભારત આની પ્રગતિમાં યોગદાન માટે ઉત્સુક છે. ભારતમાં યુરોપીય સંઘના રાજદૂત હાર્વે ડેલ્ફિન દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં કહ્યું કે યુરોપીય સંઘ ભારતનું સૌથી મોટું ભાગીદાર છે. આ સાથે જ અનેક ક્ષેત્રમાં ભારતના ગાઢ સંબંધો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં નવ રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની છન્નું લોકસભા બેઠક પર પ્રચારના પડઘમ આજે સાંજે શાંત થઈ ગયા. ચોથા તબક્કાના ચૂંટણી પ્રચારમાં વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકોએ મતદારોને રીઝવવા અનેક જાહેર સભાઓ સંબોધી. ઓડિશામાં ચૂંટણી સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે કોંગ્રેસ દેશનું સંવિધાન બદલવા માંગે છે, પણ અમે આવું નહીં થવા દઈએ. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચૂંટણીના તમામ તબક્કા બાદ કુલ મતદાનને જાહેર કરવા સંબંધે ચૂંટણી પંચની કાર્યશૈલી પર વાંધો ઉઠાવ્યો. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અરવિંદ કેજરીવાલે ભારતીય જનતા પાર્ટી પર એક દેશ એક નેતાના વિચારને પ્રોત્સાહિત કરવાનો આક્ષેપ લગાવ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આકાશવાણીનું આ અમદાવાદ વડોદરા કેન્દ્ર છે. રાત્રિ.